અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું રૂપિયા ત્રણ હજાર બસો કરોડના વધારા સાથે ચૌદ હજાર કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે આ વર્ષે રૂપિયા ત્રણ હજાર બસો કરોડના વધારા સાથે ચૌદ હજાર કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે આ બજેટ દરમિયાન એમસી દ્વારા શહેરમાં વિકાસ કામોની ઘણી જ મોટી જાહેરાતો કરવામાં આવી છે વિકસિત ભારત અને વિકસિત ગુજરાત અંતર્ગત વિકસિત અમદાવાદને અનુરૂપ બજેટ રજૂ કરવામાં આવ્યું હોવાનું એમસી કમિશનરે જણાવ્યું છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર દ્વારા આજે વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે આ વર્ષે રૂપિયા ત્રણ હજાર બસો કરોડના વધારા સાથે ચૌદ હજાર કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે આ બજેટમાં શહેરી વિકાસ કામોની ઘણી જ મોટી જાહેરાતો કરાઈ છે આ જાહેરાતોમાં વ્હાઇટ ટોપિંગ રોડ રોડ રસ્તાનો વિકાસ નવું ડેટા સેન્ટર નવા ગાર્ડન નવા ફાયર સ્ટેશન નવા અર્બન હેલ્થ સેન્ટર નવા સ્પોર્ટ્સ સાયન્સ સેન્ટર નવા રેલવે બ્રિજ ઓવર અને બ્રિજની જાહેરાતો કરવામાં આવી છે આની અંદર સાત હજાર આઠસો એક કરોડ જેટલા કેપિટલ એક્સપેન્ડિચર અને બાસઠસો કરોડ જેટલા રેવન્યુ એક્સપેન્ડિચર છે એ પણ કેપિટલ એક્સપેન્ડિચર ગયા વર્ષ કરતા એટલા જે કરંટ વર્ષ કરતા બે હજાર કરોડ વધારે સૂચવામાં આવ્યું છે મેક્સિમમ જો ખાસ કરીને ક્લાઇમેટ પ્રથમવાર એ કદાચ દેશમાં પણ પ્રથમવાર ક્લાઇમેટ બજેટિંગ અમે પ્રોડ્યુસ કરેલા છે ક્લાઇમેટ બજેટિંગમાં નેટજીરો એનર્જી એફિશિયન્સી ક્લાઇમેટ મેટિકેશન ફ્લેટ મેટિકેશન એ બધું ધ્યાનમાં રાખીને લગભગ સેવન્ટી પર્સન્ટ આસપાસ એક્સપેન્ડિચર છે કેપિટલ એક્સપેન્ડિચર છે એ ક્લાઇમેટ રેસિલિયન્સ નેટ જીરો એનર્જી એફિશિયન્સી આના ઉપર કરવામાં આવશે આ આની સાથે જે ખાસ કરીને અગત્યનું ઇમ્પોર્ટન્ટ જે વસ્તુઓ છે ક્લાઇમેટ રેસિલિયન્ટ આધારિત એમાં કેચ ધ રેઇન મિશન કેમ્પેઇન ચલાવવામાં આવશે એમાં અત્યારે આ વરસાદ પહેલે હજાર એક સ્ટ્રક્ચર ભણાવવા માટેશન વેલ અને રૂફ વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર તળાવ ઊંડું કરવાનું લિંકેજિસ કંપાતી ગુવા એવું બધું કામ હાથ ઉપર લેવામાં આવે છે સાથે સાથે જે મિશન થ્રી મિલિયન ટ્રી પ્લાન્ટેશન કન્ટિન્યુ કરવામાં આવશે એની અંદર બાવીસ એક નવા બગીચાઓ ભણવામાં આવશે અને અટાચ બગીચાઓનું રિનોવેશન કરવામાં આવશે એક પહેલી વાર અત્યારે અમારી પાસે બીઆરટીએસ આમ ઇન્ડિયામાં જે પહેલી શહેર છે બીઆરટીએસ ઇન્ક્રીઝ કરેલા છે હવે એલ આરટીને લાઇટ રેલ નેટવર્કનું ફેસિબિલિટી ટ્રેન માટેના અમે ફિઝિબિલિટી કરવા માટેનું પ્રોવિઝન રાખીએ છીએ સૌ પ્રથમ ચાર એક રસ્તા પસંદ કરીને એની અંદર ફેસિબિલિટી કરવા માટેનું બજેટમાં રાખેલા છે જેથી બે હજાર છત્રીસમાં જ્યારે ઓલિમ્પિક આવે છે તે વખતે તે ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમને મજબૂત કરવા માટે અને પાર્કિંગ રિલેટેડ કન્સેશન રિલેટેડ પોલ્યુશન રિલેટેડ ઇસ્યુને એટન્સ કરવા માટે પણ છે એ સિવાય જે પબ્લિક માટે ખાસ કરીને સામાન્ય માણસને મદદરૂપ થાય એવા સંજોગોમાં પાર્ટી પ્લોટ્સ આંગણવાડી સ્કૂલ્સ એન્ડ એનો એ પણ મૂકીએ છે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આ વખતે એક નવા કોન્સેપ્ટ લઈ આવીએ છે દરેક ઝોનમાં એક ઓપન એથ્લેટિક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે પણ પ્રોવિઝન રાખ્યું છે એ સિવાયને સ્પોર્ટ્સને વધારે ઉદ્વેગ આપવા માટે સિટી લેવલ સ્પોર્ટ્સ અવોર્ડ અને ચેમ્પિયનશીપ વગેરે બનાવવા માટે પણ પ્રોવિઝન રાખવામાં આવે છે એક સિટી એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મ અંતર્ગત એક નેટ નેટજીરો ક્લાઇમેટ ડિપાર્ટમેન્ટ ઊભું કરવામાં આવશે સાથે આની અંદર એક વોટર રિસોર્સ મેનેજમેન્ટ માટેનું પ્લાનિંગ સેલ રોડ્સ માટેનું પ્લાનિંગ સેલ અને સિટી ટુરિઝમ સેવ ઊભો કરવામાં આવશે સિટી ટુરિઝમને વધુમાં વધુ વેગ આપવા માટે ખાસ કરીને આપ બધા જાણતા હશો આ વખતે કોલ્ડ પ્લે વખતનું શોપિંગ ફેસ્ટિવલ આ વખતનું લાઇટિંગ આ બધું જ્યારે લોકોને અટ્રેક્ટ થતો હોય એ સંજોગમાં આને વધારે કઈ રીતે અમે ટુરિઝમ તરફથી લઈ શકાય છે એના માટે એક ટુરિઝમ સેલ ઉભો કરવા માટે પણ આયોજન કરીએ છીએ એ આધારિત ખાસ કરીને ઇમ્પોર્ટન્ટ પ્રોજેક્ટ એવું અમારે સિટીને સ્વચ્છતામાં કઈ રીતે નંબર વન બનાવે છે એ દિશામાં પણ ઘણું બધું કામગીરી સર્ક્યુલર એકાણમે કરીએ છીએ બસેસમાં ખાસ કરીને લગભગ ચારસો પચાસ કરતાં વધારે નવા બસો એમટીએસ અને બીઆરટીએસ અને લાસ્ટ કનેક્ટિવ કનેક્ટિવિટી માટેની મિની બસો મૂકવા માટે પણ આયોજન કરવામાં આવ્યું છે આ સિવાયનું જો એન ઓઇ ડેવલપમેન્ટ માટેનું પણ અને ખાસ કરીને અમદાવાદ સેફ અમદાવાદ સિક્યુર્ડ અમદાવાદ અંડર બે હજાર નવા કેમેરા મૂકવા માટે એના આધારિત સેફ્ટી એસ્પેક્ટ અને સાથે સાથે સિવિક જે જે ફેસિલિટી છે એને મેન્ટેન કરવા માટે પણ આપણે મદદરૂપ થશે એ પણ રાખવામાં આવ્યું છે ફોકસ વિલ બી એને આ વખતે પ્રિસિંગ ડેવલપમેન્ટ માટેનો ખાસ કરીને સાડત્રીસ જેટલા વિસ્તાર આઈડેન્ટિફી કરીને એના ઉપરનો ડેવલપમેન્ટ ફોકસ કરવામાં આવશે જેથી કમર્શિયલ સ્ટ્રીટ હોય યા તો એજ્યુકેશનલ ક્લસ્ટર હોય યા તો સિવિલ હોસ્પિટલ એટલે હોસ્પિટલ ક્લસ્ટર હોય એન્ટરટેઈનમેન્ટ એરિયા હોય બિઝનેસ સ્ટ્રીટ હોય આ બધાને ધ્યાનમાં રાખીને આ પ્રિન્ટ હેરિટેજ પ્રિસિન્ટર હોય એ રીતે ડેવલપ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે